વડોદરા શહેરના અટલાદરા વિસ્તારમાં આવેલી સોસાયટીના રહીશો હવે રસ્તાની હાલત સામે ખુલ્લેઆમ વિરોધ પર ઉતરી આવ્યા છે. લાંબા સમયથી રોડ સુધારાની માંગ છતાં પણ કોઈ પગલાં નહીં લેવાતા રહીશોએ સોસાયટીની બહાર ચૂંટણી બહિષ્કારના બોર્ડ લગાવી દીધા છે. સ્થાનિકોએ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે રોડ નહીં તો વોટ નહીં. વડોદરાના અટલાદરા વિસ્તારમાંથી પસાર થતો પ્રમુખ સ્વામી કુટીર તરફ જવાનો મુખ્ય માર્ગ લાંબા સમયથી ખરાબ હાલતમાં છે. રસ્તા પર ખાડા, પાણી ભરાવાની સ્થિતિ અને ધૂળ માટીના કારણે સ્થાનિકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. વારંવાર રજૂઆત કરવા છતાં પણ રોડના સુધારાનું કામ હાથ ધરવામાં આવતું નથી, જેના કારણે સોસાયટીના લોકોએ છેવટે પોતાનો આક્રોશ જાહેર કર્યો છે. રહીશોએ સોસાયટીની બહાર "રોડ નહીં તો વોટ નહીં" લખેલા બોર્ડ લગાવીને ચૂંટણી બહિષ્કારની ચેતવણી આપી છે. સ્થાનિકોએ જણાવ્યું કે ભાજપના 25 વર્ષના શાસનમાં ગટરના ઢાંકણા સુધી યોગ્ય રીતે લગાવાયા નથી, તો રોડની હાલત ક્યારે સુધરશે તેવો સવાલ તેમણે ઉઠાવ્યો હતો. વોર્ડ નંબર 12ના પ્રમુખ રાકેશ ઠાકોર પણ સ્થળ પર પહોંચી રહ્યા હતા અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ સમક્ષ રહીશોની વતી રોષ વ્યક્ત કર્યો હતો. તેમણે સ્પષ્ટ કહ્યું કે જો આગામી સમયમાં રસ્તાનું કામ નહીં થાય તો સ્થાનિક લોકો ભાજપના પ્રતિનિધિઓને વોટ માંગવા પણ ન દેવાની ચેતવણી આપે છે. અટલાદરા વિસ્તારમાં વર્ષોથી રોડ ખરાબ હાલતમાં છે. વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ ઉકેલ આવ્યો નથી. રહીશો નક્કી કરી ચૂક્યા છે કે રોડ નહીં તો વોટ નહીં. હવે લોકોને પરિવર્તનની જરૂર છે.
વિસ્તાર છે એને શું સમસ્યા છે?
આ અટલાદરામાં આવેલી પ્રમુખ સ્વામી કુટીર સોસાયટી છે, જવાનો રસ્તો છે. અહીંયા એટલી તકલીફ છે કે રસ્તાની કે ખેતર જેવો રસ્તો થઈ ગયો છે. તમે પાછળ જોઈ શકો છો કે અહીંયા સ્કૂલની વાહનો જાય છે, પેલા નાના નાના છોકરાઓ જાય છે. આ તમે અત્યારે જોઈ શકો છો, જવાની પરિસ્થિતિ એટલી ખરાબ છે અમારે ત્યાં કે કોઈ ઊંધ પડે નીચે તો એને દવાખાને લઈ જવાનું કોઈ તકલીફ પડે છે, બરાબર. એટલે આટલી બધી રજૂઆત કરી, અધિકારીઓને રજૂઆત કરી, કોર્પોરેશનના જે ચાર ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે એમણે રજૂઆત કરી તો કે દશેરાએ તમારે રોડ થઈ જશે. તો દશેરા પૂરી થઈ ગઈ, આ 4-5 દિવસ ઉપર થયું, આ મહિનાની ઉપર થયું, પણ અત્યારે રોડ થયો નથી અમારે.
કોને રજૂઆત કોને કરી અત્યાર બાબતે?
અત્યારે જે ચાર ચાર કોર્પોરેટર કરી અને આપણે કોર્પોરેટર સ્મિત પટેલ છે, ટ્વિંકલબેન છે, મનીષ પગારે છે અને રવિ સિંધા છે, રવિભાઈ છે.
કોણ છે ચાર કોર્પોરેટર?
એમણે ચારે ચારને અમને રજૂઆત કરી છતાંય આ રોડ થતો નહીં. અને અધિકારીઓને ફોન કરતો, અધિકારીઓ પણ ફોન ઉઠાવવા રાજી છે નહીં અમારો.
શું કરશો હવે આગામી સમય?
આગામી કોર્પોરેશન ઇલેક્શનમાં અમારે એટલો જ વિરોધ છે ભાજપને. હવે અમારે આવનારા સમયમાં અમારે બતાવી દેવું પડશે કે અમે પરિવર્તન કેવી રીતે લાવવું છે એવું, બરાબર છે કે કોંગ્રેસને જ વોટ આપીશું કે હવે કોંગ્રેસના અધિકારીઓ અમારી પાછળ દોડે છે. અને એમાં એવું છે કે આ રોડ ભાજપના સત્તા 30 વર્ષ થયા તો 30 વર્ષ એક પણ વાર રોડ બન્યો છે નહીં આ રોડ.
શું નામ છે?
તરણી મનીષ કુમાર.